હેલો મિત્રો, તો આપણી સાથે છે નિલેશ અને વિરાજ રોજની જેમ. તો વિરાજ, આજ કયો મોબાઈલ લાયા?
આજે Vivo X200 Pro લાવે.
હા, તો એમાં નિલેશ, ડિસ્પ્લે કઈ આપેલી?
6.78 ઇંચની .K LTPO AMOLED display, જેનું 1થી 120 હર્ટ્ઝ સુધી એમ કે શિફ્ટ થઈ કે 4500ની પીક બ્રાઇટનેસ અને ક્વોડ કર્વ ડિસ્પ્લે હારે એમ કે ચારે બાજુથી.
બરોબર, અને કેમેરો કયો આલેલો?
કેમેરો પાછળ આપ્યો 50 મેગાપિક્સલનો મેન કેમેરો, એમાં લાઇટિયા 818 સેન્સર. એના સિવાય 200 મેગાપિક્સલનો પેરિસ્કોપ લેન્સ, જેનું HP 9 sensor, એ 3.7x એમ કે પેરિસ્કોપ સેન્સર અને 50 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ, જે JN1 સેન્સરમાં.
બરોબર બરોબર
અને 32 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો.
અને વિરાજ, પ્રોસેસર કયું હોય?
પ્રોસેસર ડાયમેન્સિટી 9400 હ, જે હારા એવા 25-26 લાખ સ્કોર કાઢી દે એન્ટુટુનો અને ગેમિંગ માટે ઠીક બરોબર.
અને બેટરી?
બેટરી અંદર 100,000 એમએચની અને 90 વોલ્ટનું ચાર્જર આવે એના અંગાત અને 30 વોલ્ટ વાયરલેસ ચાર્જિંગ હોય.
બરોબર, અને સાઉન્ડમાં સિસ્ટમ કેવી છે?
સાઉન્ડમાં ડ્યુઅલ સ્પીકર, જે એમ કે સાઉન્ડ સારો એવો પ્રોડ્યુસ કરે, એમ કે થિયેટર ટાઈપ આમ કે સારો એવો સાઉન્ડ. બીજું પ્લસ આમાં એમ કે LPDDR5X RAM અને UFS 4.0 storage. બે વેરિયન્ટમાં આવે, 12 256 અને 16 512 જીબીમાં આવે.
બરોબર બરોબર તો મિત્રો, આ હતી Vivo X200 પ્રોની માહિતી ટૂંકમાં અને સચોટ. તો આવી જ માહિતી માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને તમારે જે નવો મોબાઈલની માહિતી જોઈતી હોય એ કમેન્ટ કરો, તો અમે એના ઉપર વિડીયો બનાવીશું.